નમસ્કાર મિત્રો, આજે સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ dhoran દસનું ગુજરાતી વિષયનું જે બોર્ડનું પ્રશ્નપત્ર આવ્યું, એ બોર્ડના પ્રશ્નપત્રની અંદર આપણે જેટલા પણ પ્રશ્નો આપેલા હતા તેમાંથી મોટા ભાગના પ્રશ્નો જે છે તે પૂછાયા છે. એટલા માટે જ કીધું છે કે લોઢામાં લીટો, જે કીધું હતું એ જ આવ્યું. હજુ આજના બોર્ડના પ્રશ્નપત્રની અંદર એક સવાલ હતો કે ભાઈ, રેસનો ઘોડો કૃતિને આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળો વિશે જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે. આપણે પણ dhoran દસના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા હતા, એ મોસ્ટ આઈએમપી પ્રશ્નની અંદર તમે જોઈ શકો છો, ચૌદમો સવાલ આપણે કીધો હતો કે ભાઈ, રેસનો ઘોડો વાર્તાના આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો. તો તમે જોઈ શકો છો, ત્રણ માર્ક્સનો પ્રશ્ન બેઠે બેઠો પૂછાયો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો બોર્ડના પ્રશ્નપત્રની અંદર છત્રીસમો સવાલ જે હતો કે ભાઈ, નીચે આપેલા બંને શબ્દની જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. તો એ આપણે જે Ocean Coaching Classes જે દ્વારા જે આઈએમપી આપવામાં આવેલી હતી એમાં પણ તમે જોઈ શકો છો કે સૂર અને સૂર જે છે તે આપવામાં આવેલા હતા અને બોર્ડના પેપરની અંદર પણ આ પ્રશ્ન બેઠો પૂછાયો હતો. એવી જ રીતે આપણે આગળનો પ્રશ્ન જોઈએ તો ચુમ્માલીસમો પ્રશ્ન જે છે બોર્ડની અંદર કે નીચેના શબ્દ માટે વિરોધી શબ્દ આપો શ્યામ. તો એ શ્યામ શબ્દ જે છે એનું વિરોધાર્થી શબ્દ ધવલ, એ પણ આપણે જે Ocean Coaching Classes એટલે કે ઓસીસીની જે આઈએમપી આપવામાં આવેલી હતી તેની અંદર હતો અને એમાંથી બેઠે બેઠો પૂછાયો છે. તો આવી રીતે તો અઢળક પ્રશ્નો મિત્રો જે છે તે બોર્ડના પેપરની અંદર પૂછાયા છે કે જે Ocean Coaching Classes દ્વારા આઈએમપી આપવામાં આવેલી હતી. હવે એવું નહીં કે ખાલી મોટા મોટા સવાલો અથવા તો નિબંધો જે છે એ જ પૂછાયા, પરંતુ નાના નાના વ્યાકરણથી લઈ અને એક એક માર્ક્સના પ્રશ્નો પણ પૂછાયા છે. જુઓ, નીચેના શબ્દ માટે વિરોધી શબ્દ આપો, તો શ્યામ, તો આ શબ્દ તમે અહીંયા જોઈ શકો છો આપણે દર્શાવેલો છે. ત્યાર પછી બોર્ડના પેપરની અંદર સોળમો સવાલ હતો કે ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિશે વિગતે વર્ણવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એમ પણ આ સોળમો સવાલ જ આપેલો કે ભાઈ, ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિશે વિગતે વર્ણવો. તો બેઠે બેઠો પ્રશ્ન અને બેઠે બેઠો સવાલ તમે જોઈ શકો છો કે પેપરની અંદર પૂછાયો હતો. ચાલો, ત્યાર પછી છે બાવીસમો સવાલ પેપરની અંદર ખાલી જગ્યાના સ્વરૂપમાં પૂછાયો હતો કે ભાઈ, મોરલીના આભમાં ખાલી જગ્યાના નામનો મયંક ઉગે છે. તો એ જ પ્રશ્ન તમે જોઈ શકો છો કે આપણે પણ આપણા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની અંદર મૂકેલો હતો. અહીંયા તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે મોટા ભાગના પ્રશ્નો જે છે એ Ocean Coaching Classes દ્વારા જે આઈએમપી આપવામાં આવેલી હતી આઈએમપીની અંદરથી જ પ્રશ્નો પૂછાયા છે. તો મિત્રો, તમે અમારા ઉપર વિશ્વાસ મૂકી શકો છો અને બોર્ડની પરીક્ષા જે છે એના પ્રશ્નપત્રની જે આવનારા પ્રશ્નપત્ર છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, સંસ્કૃત, અંગ્રેજી, આ દરેકે દરેક વિષયની તૈયારી તમે આપણી ચેનલ ઉપરથી કરી શકો છો અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો છો.
બોર્ડની પરીક્ષાની અંદર છવ્વીસમો સવાલ હતો કે કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? તો એ પણ આપણે અહીંયા આપેલો છે, તમે જોઈ શકો છો. આપણે આઈએમપીની અંદર આપણે કીધું હતું કે ભાઈ કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? ચાલો, એવા જ હજુ આપણે બીજા વધારે પ્રશ્નો જોઈએ તો બારમો સવાલ આપણને પૂછાણો હતો કે ભાઈ વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈ શા માટે ના પાડી? તો આપણે પણ આપણી જે આઈએમપી છે, બરાબર, એ આઈએમપીની અંદર આ બીજો સવાલ જે છે આપણે એ જ પૂછેલો કે ભાઈ વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની શા માટે ના પાડી? ચાલો, ત્યાર પછી સત્યાવીસમો સવાલ જે હતો કે ભાઈ પક્ષીને પામવા કમિ કવિ શું કરવાનું કહે છે? તો એ પ્રશ્ન પણ આપણે ઓગણત્રીસ ઓગણત્રીસમો આપણા પ્રશ્ન જે છે એ આપણા મોસ્ટ આઈએમપી પ્રશ્નની અંદર આપણે પૂછેલો હતો, તમે જોઈ શકો છો. ત્યાર પછી બોર્ડની પરીક્ષાની અંદર અઠ્યાવીસમો જે સવાલ છે, ભાઈ કવિ ક્યાં સુધી મહુડીની છાંય તળે પડી રહેવા માંગે છે? તો એ પ્રશ્ન પણ આપણે આપણી આઈએમપીની અંદર આપેલો અને બેઠે બેઠો પૂછાયો છે, કોઈ પણ પ્રકારના ફરક વગર. નવમો પ્રશ્ન આપણે જે બારમો સવાલ આપણે જે આપેલો, હોસ્પિટલની શાનમાં કયા કારણથી વધારો થઈ શકે, તે બોર્ડની પરીક્ષાની અંદર બોર્ડના પેપરની અંદર નવમો સવાલ હતો, બેઠે બેઠો. ચાલો, આ ઉપરાંત હજુ પણ આપણે વધારે ઘણા બધા પ્રશ્નો આપણે જે મોસ્ટ આઈએમપીમાં આપેલા હતા એ આપણા બોર્ડની પરીક્ષાની અંદર પૂછાયા હતા. તમે જોઈ શકો છો કે ઈ વિભાગ, ગ્રામર વિભાગમાં ઈ જે છે એમાં આપણને કહ્યું હતું કે ભાઈ આઠ દસ વાક્યમાં મુદ્દાસર જવાબ આપો, ગમે તે બે. વૈષ્ણવજન કૃતિના આધારે વૈષ્ણવજનના લક્ષણો વર્ણવો, ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે, એ પણ બેઠે બેઠો પૂછાયો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી ચોવીસમો સવાલ છે, ચોવીસમી ખાલી જગ્યા કે વતનથી વિદાય થતા કવિ વતન પ્રત્યે ખાલી જગ્યા અનુભવે છે. તો એ પણ પ્રશ્ન ખાલી જગ્યા જે છે તે બેઠે બેઠી અહીંયા પૂછાયેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટ કેટલા પ્રશ્નો, પછી એ ખાલી જગ્યા હોય, વિકલ્પો હોય, કે પછી તમે જોઈ શકો છો કે મોટા સવાલો હોય, નિબંધો હોય, કાવ્ય હોય, પાઠ હોય, દરેકે દરેકના ઘણા બધા પ્રશ્નો એવા હતા કે જે આપણે આઈએમપીની અંદર આપેલા અને પરીક્ષાની અંદર કોઈ પણ પ્રકારના ફેરફાર વગર બેઠા પૂછાયા છે. બત્રીસમો સવાલ બોર્ડની બોર્ડના પેપરમાં હતો કે બોલીએ ના કઈ કાવ્યમાં કવિ માણસને શો જીવન બોધ આપે છે? તો એ પ્રશ્ન પણ અહીંયા તમે જોઈ શકો છો કે બેઠે બેઠો ઓસીસીની આઈએમપી જે છે એના દ્વારા તમને આપવામાં આવેલી તેમાંથી પૂછાયો. ભૂખથી એ ભૂંડી ભીખ પાઠને આધારે કાળુનું પાત્રાલેખન, તો એ પણ તમે જોઈ શકો છો કે અઢારમા ચેપ્ટરની અંદર આપણે જે ત્રણ પ્રશ્નો આપેલા હતા એમાંથી એક પ્રશ્ન જે છે તે પૂછાયો. ત્યાર પછી ઓગણત્રીસમો પ્રશ્ન જે હતો બોર્ડની અંદર કે ભાઈ ચાંદલિયો કાવ્યમાં કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? તો એ પ્રશ્ન તમે જોઈ શકો છો, એકવીસમાં કાવ્યમાંથી આપણે બે પ્રશ્નો આપેલા એમાંથી આ બીજો પ્રશ્ન જે છે તે પૂછાયો હતો. ત્યાર પછી બોર્ડના પ્રશ્નપત્રનો બાવીસ બેતાલીસમો જે પ્રશ્ન હતો કે ભાઈ નીચે આપેલ કહેવતનો અર્થ લખો, બાંધી મુઠ્ઠી લાખની, તો એ પણ આપણે જે કહેવત આપી હતી તમે જોઈ શકો છો, પરીક્ષા માટે જે મોસ્ટ આઈએમપી કહેવત આપણે આપી હતી તેમાંથી બેઠો પૂછાયેલું છે, બરાબર. તો આવા તો અઢળક પ્રશ્નો જે છે એ પૂછાયેલા છે. અમુક પ્રશ્નો અહીંયા તમારી સમક્ષ અમે રજૂ કરીએ છીએ જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ આપણે જે આઈએમપી આપેલી હતી તેમાંથી કેટલું પૂછાય છે. બોર્ડ પેપરના પ્રશ્નો, તો એમાં તમે ત્રેપનમું કાવ્ય પંક્તિ જે હતી કે ભાઈ, ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, જા ચોથું નથી માંગવું, બહુ દઈ દીધું નાથ, એ કાવ્ય પંક્તિ પણ બેઠી પૂછાઈ હતી. આવા તો ઘણા બધા પ્રશ્નો પૂછાયા છે મિત્રો. આપણે અહીંયા થોડાક નમૂનારૂપ પ્રશ્નો જે છે અહીંયા લઈ અને તમારી સમક્ષ રજૂ કર્યા છે, જેથી કરીને તમને ખ્યાલ આવે તમારે અમારી ઉપર કેટલો વિશ્વાસ કરવો જોઈએ. અને આગળના જે પ્રશ્નપત્રો છે, ગણિત, વિજ્ઞાન, સમાજ, ગુજરાતી, સોરી, ગણિત, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત વગેરેની અંદરથી પણ અમે તમને જે કહીશું એમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાશે અને ચોક્કસ પૂછાશે. તો જરૂરથી અમારી સાથે અમારા Ocean Coaching Classes ની એપ્લિકેશન સાથે, યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને તમને આવી આઈએમપી મળતી રહે અને તમે પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરતા રહો.